માંડવી એજ્યુકેશન સોસાયટી ઓડિટોરિયમ હોલ ખાતે વી કેર નર્સિંગ કોલેજ દ્વારા lamp light and oath taking ceremony કાર્યક્રમ યોજાયો. માંડવી એજ્યુકેશન સોસાયટી ઓડિટોરિયમ હોલ ખાતે વી કેર નર્સિંગ કોલેજ દ્વારા lamp light and oath taking ceremony કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈ એ કડીવાડા, વાઇસ પ્રેસિડેન્ટ, gujarat નર્સિંગ કાઉન્સિલ દ્વારા નર્સિંગ કોલેજનો વિસ્તૃત ચિતાર રજૂ કર્યો. gujaratમાં હાલ એકસો અઠ્યોતેર નર્સિંગ કોલેજ કાર્યરત છે. તેમાં આપણા દેશનું નામ રોશન કરવા ટ્રાઇબલ વિસ્તારની ત્રણસો દીકરીઓ પીએચડી કરી રહી છે. કોરોના આવ્યા પછી નર્સિંગની ખૂબ જ ડિમાન્ડ વધી છે. માંડવી ખાતે વી કેર નર્સિંગ કોલેજ શરૂ કરવા બદલ સાંસદ પ્રભુભાઈ વસાવાનો સિંહ ફાળો રહ્યો છે, જે બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે અમૃતભાઈ પટેલ, પૂર્વ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું છે કે નર્સિંગ કોર્સ પૂર્ણ કર્યા બાદ તેમણે નર્સ તરીકે કેવી રીતે ફરજ બજાવવી જોઈએ તે અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. કહ્યું છે કે દર્દીને સંભાળજો, સાંત્વના આપજો, તેમને પૂરી પૂરી તકેદારી રાખજો. તેમણે તેમની ફરજ પાંત્રીસ હજાર ઓપરેશન કરેલું છે. કાર્યક્રમના અધ્યક્ષ સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું છે કે નર્સિંગ કોર્સ એ સો ટકા રોજગારી આપતો કોર્સ છે. આ કોર્સમાં આદિવાસી ક્ષેત્રના સો ટકા સ્ટુડન્ટો ટ્રેનિંગ લઈ રહ્યા છે. નર્સિંગ વગર ડોક્ટર, હોસ્પિટલ તેમજ આરોગ્ય વિભાગ અધૂરો છે. આ તબક્કે તમામ નર્સિંગ કોલેજના સ્ટુડન્ટોને શુભકામનાઓ પાઠવી હતી. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અમૃતભાઈ પટેલને ફરજ દરમિયાન પાંત્રીસ હજાર ઓપરેશન કરવા બદલ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં પ્રિન્સિપલ આશીષ ચૌધરી, વાઇસ પ્રિન્સિપલ પૂર્વીબેન પટેલ તેમજ ડોક્ટર તેમજ રાજકીય સહકારી આગેવાન, સ્ટુડન્ટો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
We care college of nursing માંડવીના first year ANM અને સેકન્ડ યર જીએનએમના ઓથ ટેકિંગ સેરેમની કાર્યક્રમ યોજવામાં આવ્યો. અહીંયા આ કોલેજમાં સો ટકા આ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો ગ્રામીણ વિસ્તારમાંથી અને આદિવાસી સમાજમાંથી આવે છે. આજે નર્સિંગ ક્ષેત્રે જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે તકો ઊભી કરી છે, ત્યારે હવે આદિવાસી સમાજ કે ગ્રામ્ય વિસ્તારના દીકરા દીકરીઓને નર્સિંગ કોર્સમાં આગળ વધીને એક દેશ વિદેશમાં એક નોકરી કરવા માટેની ઉત્તમ તકો ખુલશે અને જે પરિવારમાં એટલીસ્ટ ઓછામાં ઓછી એક નર્સ હશે તો એ આખા પરિવારને આરોગ્ય ક્ષેત્રે તારી લેશે. અને નર્સિંગ વગર ડૉક્ટરો, આરોગ્ય વિભાગ, હોસ્પિટલો આ સૌ અધૂરા છે. ત્યારે નર્સિંગ એ આરોગ્ય ક્ષેત્રે પહેલું પગથિયું જેમની જરૂર પડે છે એ નર્સિંગ કોર્સ છે અને સો ટકા રોજગાર આપતો કોર્સ એકમાત્ર નર્સિંગ કોર્સ છે. અને આ નર્સિંગ કોર્સમાં જે આજે નર્સિંગ સ્ટુડન્ટ તરીકે જે વિદ્યાર્થીઓ હતા એ આજે ઓથ લીધા બાદ એ આજે નર્સિંગ ટ્રેનર તરીકે કહેવાશે. અને મેડિકલ ક્ષેત્રમાં એકમાત્ર એવો નર્સિંગ કોર્સ છે જેનો સો હોસ્પિટલમાં જતાં પહેલાં એમને ઓથ લેવાનો અવસર મળે છે અને આ દીકરા દીકરીઓને આજે ખૂબ ખૂબ શુભકામના અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે હું શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.